પણ હવે pila bhagva પડશે. pila જેટલા બધા આવ્યા છે અને આટલું બધું હું એકલો તો ભાજી નાખું તો કરવો જ નહીં, તો અમે બે ભાજી નાખો. પણ આ તો કેટલું બધું છે, ચાને ભાજી રહ્યો, એટલે કોઈક મજૂરને લાવવો પડશે.
આ તો હું તો હારો દાડો નહીં ગયો. મારો બેટો ભેકારો ભેકારો દાડો જોશે. લો ભેકારો ભેકારો નામ લીધું અને ભેકારો ભેકારો માણસ આવ્યો.
નહીં
નહીં નહીં
જો નહીં નહીં કે બેઠો છે. એટલે હું તમારા પાસે કોમથી આવ્યો.
શું કામ છે?
એટલે મારા ખેતરમાં pila ભગવાન તમે આવશો? યો ભગવાન ચાલુ કરો.
એટલે
ભગવાન ચાલુ કરો દો.
ભગવાન તો ચાલુ કરું.
હા, આપણે ચાંદના બેઠા છે અને ચાની આવ્યા હતા અને હજી કઈ બેઠા છે અને આપણે pila ચાલી ભાજી રહ્યા હતા. અને પમદર તો મારે પાણી વાળે છે અને પછી તો હું પાણી વાળું તો આટલે આટલે પગ મોયા છે અને પછી અને નહીં ભાગું તો આવડા આવડા પછી pila થાય, પછી શું કરવાનું? એના કરતા હટ ઊભા તો હડો તાન હવે. અને મને હવે એટલો કંટાળો આવે છે.
મને કંટાળો જ આવે.
હડો ને ફટાફટ ભાજી નાખો અને આપણે કોઈ વધારે નહીં કરવાનું છે. બે ઓલો ભાગવાની અને પછી પાછું બેહવાનું, બે ઓલો ભાગવાની પછી પાછું બેહવાનું, હું કરવાનું? એટલે હટ ભગોય અને આપણે થાકે ઉતરી જાય. હડો તાન
એ વાત તો મારી બેટી સાચી,
તો હડો તાન, ઊભા તો ઊભા તો ઊભા તો.
પણ વાયરો અમનો છે, અમનાનો છે.
હા
અને ઈ કોરાથી બધો વાયરો આ કોરા આવશે, એટલે બધી તમાકુની મેક આવશે, એટલે મન પછી તમાકુ સળશે.
હા,
એટલે આપણે પેલી કોરાથી ચાલુ કરો.
એવું છે તો હારો હડો, તમને એમાં કા ફાવતું તો એમાં કા હડો તાન હવે.
હા હા હા, ઈ કોરાથી હડો હડો.
ઉવે ઉવે હડો. આમ કે નેની છે ને એટલે pila વધારની હોય, પીલી મકા હશી વધારું અમે.
એટલે તમારે તમાકુ પત્તા મોટા મોટા છે મારે બેટાની, તમારા માથા જેવડા કમ્પ્લીટ.
તાન પછી આ યા આખું તો કેમ એવું કોઈ કરો છો?
આ તો કીધું ખાલી.
હે તો તારા તમે તાન વાઈ દીધું હોય તમાકુ તો તમારે પૈસા ના હોત.
અલ્યા બાર તો એક જે ચકડું વીઘો છે એમાં વાવું તો થોડ થોડ ચકડી લાગે, 500 ડોકાઈ પૂરા ના પોકી.
હા હા, અલ્યા અલ્યા એ વાત સાચી છે, પણ વાબી હારી ભાઈ. આ તમાકુ પૈસા જેટલા આવી તને ખબર છે?
એટલે પણ એટલે વાવું તો પછી એ હોર રાખવા ખુદ જાય, પણ મને તો કંટાળો આવે છે.
હા, એટલે એમાં હોર ના નાખવાનો હોય, કોટાના વાર બહુ ધ્યાન વળી અને રુદ્ર ખાલી મય ઉડી અને બગાડી, બીજું કોઈ બોજ ના ખાલી. એમના હું તો હોર રાખું છું. હું એ આ જાય છો pila bhagva.
એટલે આ પણ મારો કૂતરો દોડે એટલે પછી tamaku આવા પત્તા ભરી રાખી દો, મોટો મોટો છે સીધી.
હા, લ્યા માર તો કોઈ ભાગી છે. હા, પીલી ખાલી ચાલુ કરો દાદા.
હડો.
હલો, ભાગવા ચાલુ કરો હડો તાર.
હાય,
અરે તો બે છો હેડો કે ફટાફટ ભાગે એટલે પછી કોણ પટે.
અલ્યા હું એટલે જેટલો હેડીને આવ્યો એટલે મને બેહવા દો કે ગળી.
અલ્યા પણ હડો કે ભાઈ તડકો થાય છે. હું પેલા તો તમે એટલું બધું સમજાયા હતા તે બેહી ગયો પાછા.
અલ્યા પણ થાક લાગી એનું શું?
અલ્યા પણ હડો તો પછી તડકો થશે તો પછી અપુની ભાજી કે એટલો તાપ લાગશે ને પછી ભાગવાની મજા જ નહીં આવે વધારે.
અને આ તો જમણી બાજુ છે.
તે જમણી બાજુ છે.
એટલે મને જમણી બાજુ ફાવતું જ નહીં.
હા હા, તો તમે તો શું કહેતા હતા કે એમાં કે વાયરો નહીં પકડે એટલે અમે કે આવશો, એટલે આ તાર જમણી બાજુ જ છે તાર.
એટલે વાયરોની અડી હીરું ચાલશે, પણ મને જમણી બાજુ ફાવતું નહીં.
હા, લ્યા હવે તાર પાછળ એમાં કરીને ભાગવું પડશે તને.
લડો
મને એટલો કંટાળો આવશે ને, શું કરવાનું? આ પીરમાં કને ફાવશે ને.
ફાવશે ફાવશે.
હું તો હરો તાન હવે. હરો કે પણ હવે યા હરો કે તમે.
હાય, પાછા આયા.
અલ્યા તો બેઠા હરો કે ફટાફટ પીલો ભાગી નાખો હવે.
એટલે જબ્બર થાક લાગ્યો છે. પછી એ જો ને એથી ઓય આવ્યો પાહો.
અલ્યા અમો નમો હોજ પડી જાય. હડો કે હવે ફટાફટ ભાગી નાખો.
એટલે હોજ ના પડે. અને જોજે જે કેટલા વાગ્યા?
11 વાગ્યા છે એટલે ફટાફટ ભાગી નાખો હડો.
અલ્યા પણ
શું
કેટલું હોય?
અલ્યા આખું જે તો ભાગવાનું છે. પેલા સુધી ભાગી નાખો અને પછી ના બે ત્રણ ચાર ભાજી મુંડા કીધું કે બે બે ઓલો લઈ અને પછી બેસી જવાનું, બે બે ઓલો લઈ બેસી જવાનું કહેવાનું.
અલ્યા મને ચા પીધા વગર પેલા ભગાતા જ નહીં. એટલે હું અસલ ચા પીએ ને એટલે પછી હું એટલી ઝડપી પેલા બાજુ ને તો તમારથી આગળ થઈ જાય.
હા હા, ના ના, આપણે બે ઓલો લઈ અને પછી ચાલી આવજો. બસ હાલ નહીં જાવ.
અરે જોકી યાર.
આ જેવા બેઠા છે હારું કે ફટાફટ ભાગી નાખો એટલે કોઈ પતી જાય.
અલ્યા ઘડી કન બેઠો છું, પણ તમે ચા લેતા હો ને.
અલ્યા હા ને બે બે ઓલો ભાજી અને પછી લેતા આવું બસ.
એટલે બે બે નહીં, ચા લેતા હો.
અલ્યા શું કરવાનું? ફટાફટ હેડો કે હું તો ભાગવા ચાલુ કરવા આવી જાઉં. હેડો જાય હવે.
એટલે હાલ ભગવાન ચાલુ નહીં કરું, તમે ચા લેતા હો.
યા, મને એટલો કંટાળો આવે છે, શું કરવાનું? હેડ કે પેલા ફટોફટ ભાજી નાખો, કોઈ વધારે ઓલોની બે બે ભાજી નાખવાની છે અને પછી બે જવાનું છે, પછી હું લાયા પછી.
અલ્યા, શું કરવાનું? મને ચા વગર તો કશું કરવું ગમતું જ નહીં.
યા, એમ તો મને ચા પીવો છે, પણ બે ઓલો ભાજી અને પછી હું ચા હાથી મિલ લે આવું.
અલ્યા જો, હું ઘઉંની વર રાખવા જાઉં તો હું એક બે રકે બી ચા તો પીને જ જાઉં.
હા. હા. અલ્યા, એમ તો કહું કે તમે એક ની બે ની ચાર હું તને પીવડાવું, પણ તું બે ઓલો ભાજ પેલા.
અલ્યા, હું કહું છું, હું પહેલા ચા પીવું છું.
આ કદાચ જો હું તને ચા પીવડાવું તો પછી અને હું ચા પીવડાવું આમ પછી તું ના ભાજીને પછી જતો રહી તો ઢૂંઢ કરી આવું કરી તો પછી હું જી ના પીવડાવું. એના કરતા બે ઓલો ભાજ એટલે મને ખબર પડે તું બે ઓલો ભાજી એટલે હું તારો ચાય લાયો.
એટલે પહેલા જાઓ કે હું ભાજો બસ.
ના ના, આમાં એવું નહીં કરવું, તું બે ઓલો ભાજે તું હું ચા પીવડાયો બસ.
જો.
હા.
જો, આપણે બે ઓલો ભાજી અને પછી તમે ચા મેલવા જો એટલે ખાસો ટાઈમ વેસ્ટ થાય.
હા.
અને જો હાલ આપણે બેઠા ભેગા બેઠા એટલે તમે ચા લેતા હો તો પછી તમારે જાવું ના પડે ફેર.
હા.
અને આ આપણે બે pila ભાત ભાત કરો.
પણ હું ને આ મળવાનો નહીં, હું તો આ pila ભાગું, તું તો જા ખાલી.
અલે ચમનજી, એવું કરશો ને કે યાર. હારું, તો હું ઘેર જઉં.
જાઉં છું હવે, અને પછી ચા મેલીને આવું પછી પીધો અને પછી તાર ભાગવો પડશે હો.
હારું.
આ સીધા આખું દાડો મને એટલી દીચર છે તાર પર તો હવે.
અલ્યા, હવે જાતા હોય તો જોકી ને હું ઘેર જતો રહે.
અલ્યા, એક તો ઉપરથી ચા પીવો છે, કશું કમે કરાયું નહીં, અને ઉપરથી મને ધમકી આવે છે.
જોકી તાણી.
આ જાઉં છું હવે બધા.
હારું જો.
એટલે કે ઓલ ઓલ ભાઈ તું તાર.
અલ્યા, હું કહું છું, હું ચા પીધા વગર આ કશું કામ કરતો નહીં.
એટલે હેડ હેડ, હું જાઉં છું તાર.
હારું. મારો બેટો જમીન્યો, મારે જાવું નતું ચા લેવા. અમે તો કરી અને ચા પીવું, પછી એક બે ઓલો ભાગું, પછી જતો રહ્યો. મારે તો મજા આવી જાય ને. હું અમે ઘેર ખોડ નથી અને ચાય નતો. હવે ચમન્યો શિખર કેટલી વાર કરશે? એને મારા બેટા ચમન્યા આ પત્તર ચેવડે ચેવડે સી, મારા બેટા એના માથા જેવડા કમ્પ્લીટ હશી, એના માથાથી મોટો હશી લાગે, ચેવડો ચેવડો છી. હું ચમન્યાને એક વાત કહ્યું કે જો હું બેઠે બેઠે pila ભાજ્યો તો મારા બેટા પત્તર નહીં ભાગી. એ તો ચમન્યો કો કે મન, એટલે હું બેઠે બેઠે ચા પી પછી ભાગવા વળી જ જાય.
એક તો આ દૂધરા કશું પીલા ભાજ્યા નહીં અને ખોટા કોમનો ચા પીયો છે, મારે વળી ચા બગડશે. એક તો એટલી રીસો આ દૂધરા ઉપર ના લાવ્યો ને તો એકલો ભાજ્યો ને તોય સારું હતું. શું બેઠું છું હવે તે જ લાયો.
અલ્યા, શું બોલતા બોલતા આવતા હતા?
એટલે એ તો કોઈ નહીં.
સારું.
લે હડો તાન.
લાવ.
લ્યા, શું કરો છો તમે?
આલો હવે.
બસ એટલે બળ્યો.
બસ બસ.
એટલે બળ્યો જબ્બર.
શું છે મારો બેટો ની?
એટલે માર તો પીવો નહીં એટલે એટલે ઊભી ઊભી મને હાલ ચા ભાવતો જ નહીં, ખાવા દે ના પીવાય ચા.
હા, બળ્યો. એટલે હું તો રોજ પીવું છું જાણી.
એટલે તમે દળેલા છો એટલે
શું કહો છો?
તા પછી એટલે પીવાય ના. હું તો પીતો જ નહીં, બોલ શું કરવાનું? એ ફટાફટ પીરો હરો તાર.
નો છે મારો બેટો.
એટલે બહુ ઊનો એટલે હાલ તને મિલી ના આવ્યો.
અને
ફટાફટ પીરો હરો તાર. પછી pila bhagva સી એટલે પછી પાણી આવશે, હટ પીરો કી. મારું કશું નહીં કે લ્યા.
ચમનજી, એક કામ કરો.
હા હા હા.
જો, હું ચા પી અને પાણી પીવું છું, એટલે તમે પાણી ભરીને લેતા આવો.
અલ્યા, તમે કશું પીલા ભાજા નહીં, હું તો કોમ કરી કરી મરી દઉં.
એટલે ના મરો.
ચાલો તાર જતા આવું. એક તો એટલી વિચાર છે તમારા ઉપર તો મને એ કરતા ના લાવો તોય સારું હતું.
સારું. અને કસમ ચા છે?
ચેપ નહીં તાર પછી.
અલ્યા, તાર લાયકી તાન ચો લઈને હેડ્યો હી.
હા યાર, બોલ લે,
લે.
હું લઈ આવું એટલી કર પાછો પીરા છે પાછો ના કેટલો મારે ખાય હવે તો જબ્બર ચડશે તાર પર તો.
એ હારું. મારે તો ચા પીવાની મજા આવી ગઈ ને. બધો પીધું, કશું રાખવું નહીં. અલ્યા, માટી માટી છું, હવે શું કરવાનું?
લે દસ હવે.
લાયો.
એક તો એટલી વિચાર છે તાર પર તો.
એ હારું.
હવે વાહને ઘેર લઈ જવા પડશે કે એટલે રાખું?
કેમ મિલતા હોય
ના ના, એટલે મેલ દઉં. આ રંગન તમાકુ. આજે મારે થોડું પીવું છે ભાઈ. પાણી તો હું પીવું છું હો, ચા નહીં પીતો તો.
ને? પાણી તો બધાય પીવી, ઢોરે પીવી.
આટલે શું પડે બહાર?
હા.
હા, હલો તાન pila ભગવાન ચાલુ કરો.
ચમનજી.
હા.
એક વાત કહું?
શું?
એટલે વધારે પાણી પીવરાઈ ગયું એટલે હું ઘડીક બેહું.
એ બધા કોક બતાવ, પેલા લાલા ક્ષેત્રમાં કોક છે.
હા.
કશું કામ થાય નહીં. ચાલ કોને બીજું થોડું થોડું ઉપર થાય. કશું કોમ કરવું છે પાછું બસ જો તાન. ખોટા કામનું ચા પાણી બગાડી મારું તો કશું મને ખબર છે, આજુ તોતલા આવું જ કરવાનું છે. ઓકે, કે પાણી પીધું છે, પેટ દુખે છે, તો કશું કાંઈ પીધું છે તાન. મેં કશું એટલે પછી હોય.